આમાં સીટી નથી વાગતી એમ ને?
હા,
હમણે હું સીટી વાગે ને એવું કરી દઉં. આને
હવે આ કુકરમાં કાંઈ કાઢી લેવાનું નથી, જવા દ્યો ને. હારું કુકર લેતા આવો ને બીજું.
એવા ખોટા ખર્ચા ન કરાય. આને છે ને જ્યારે આપણે કુકરને યુઝ કરવી ને ત્યારે આની રિંગ જો આમ કાઢી આમ લોહી અને આ ઢાંકણું સાફ કરવું પડે, પછી રિંગ સડાવો ને એટલે સીટી વાગે જ છે.
એ કાંઈ લાંબી કરવાની જરૂર નથી, રોજ રાંધવા જોતું હોય. આમાં સીટી વાગે ને કલાક કલાક રાહ જોવી પડે. એટલો લોભ કરીને ક્યાં જાવું હોય તમારે?
ઈ મારે કાંઈ કરવા નથી, નવું નથી લાવવાનું. સીટી નો વાગે તો નવું કુકર લાવવાનું. હાલે આ રિંગ હરખી સડાવીને હવે બટેટા મૂકજે બાપા.
અરે પણ હું છે આ આવો હું દોડતો હમણાં લાગી ચાલ.
ઓલા મારા હારા મારી વહુ બે આવે છે.
તે હવે હું છે?
જો આમ જો પહોંચે સંભાળ લેજો તમે.
હા, ઓ વેવાય ને ઓ બે હાલ્યા આવે છે.
એ રામ રામ ભોપાભાઈ.
એ રામ રામ, આવો સગન આવો. એ રામ રામ, રામ રામ.
રામ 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 રામ.
રામ રામ. હારું જ છે. હું શું કહું, આમ થોડાક હવામાં બેહી અહીંયા આમ આમ આવતા રહ્યો.
હા હા હાલો.
હાલો સગન, આમ પંખે વ્યાજ આવી.
હાલ આ તાર બાપુને આમ લઈ જા.
અરે વેવાય, ભલામણ છે, આ કોઈ તમારી રીત છે? તમારી જેવા સમજણા માણસને કહેવું પડે. ત્રણ મહિનાથી મારી છોડીને તમે ઘરે મોકલી દીધી, પછી મારે કેટલી ખાંચ આવી?
પણ સગનભાઈ એમાં શું હતો કે એ બે માણાને ડખો શું હતો એ અમને કાંઈ ખબર નથી. એટલે તમારી દીકરી ન્યા એની હાથે હાથે વી આવ્યા, એમાં હું શું કરું ભાઈ?
અરે તમે હું વાત કરો છો, તમને કાંઈ ખબર નથી. તમારી છોકરીમાં બુદ્ધિ જેવો સાટો નથી, મારા છોકરામાં કાંઈ ન ઘટે. મારો છોકરો આમ હીરા જેવો છે. તમે પૂછ્યું ક્યારેય તમારી છોકરીને હું છે ઈ?
પૂછ્યું તો હોય જ ને બાપા, અમને દીકરી અમારી વાત ન કરે.
તો તો ત્રણ મહિના રિહામણે રહી જ ન હોય, સમજી ગયા?
પણ તમે કોઈક તેડવા આવો તો મોકલી દેવી અમે.
હું તેડવા આવે આમાં?
તું રે રે શાંતિ રાખ. આ બે માણાનો હું ડખો છે એ તને મને કે સગનભાઈને ખબર છે. પેલા બે ની વાત સાંભળો છે હું, પછી પાર પાડવી આપણે ડખો.
આ તમારા લીધે જ આ બધું થાય છે ઘરમાં ડખા. તમે કે હખણા નથી રહેતા.
તું મૂંગી રે ને,
હું મૂંગી રે.
કઈ દો બા, કઈ બચ બચ ન કરે.
જો મારી સામે મારા છોકરાને આટલું ઘચકાવતી હોય તો વાહેથી હું નહીં કરતી હોય મારા છોકરા અરે આ.
તમે બેઠા તો કેટલું બોલે, બોલીએ કેમ?
જો બટા, એ તારા ઘરનું માણસ છે, એની સામે તારે ન બોલાય. જે તારો પ્રશ્ન હોય એ તું આ તારી હાહુને અથવા તો ભોપાભાઈને વાત કર, મને વાત કર કા.
પણ બાપુ કેટલી કરી કરી કરીને તો હું થાકી ગઈ, તોય આ હખણા નથી રહેતા.
બા જોયું ને કેવા લાંબે ટૂંકી હાથ કરે.
પણ એ જ હું કહું છું તારા બાપુને બહુ આને મોઢે ચડાવી છે.
આમ જોવો જોવો તમે,
પણ જમાઈ તમારો કાંઈક વાંક હશે તો જ બૈરું આટલું બોલે ને.
મારા છોકરાનો વાંક કોઈ દી હોય જ નહીં.
એ તો તમે કયો છો ને,
પણ આમ જો, હું શું કહું છું, તું વહુને પૂછી જો હું તકલીફ છે ને તમે બાધો જ બે ઉલાવી એમ, એટલે તરત ડખો એની વાત તું સમજ.
હું
પકલાને હું એની પર બોલાવીને સમજાવું.
હવે સમજાવા જેવું કાંઈ નથી, આમાં દેખાય જ આવે છે, આમાં હું પૂછે?
આપણો છોકરો કેટલો લખન ખોટીનો છે ને એ મને ખબર છે. તું એનું ઉપરિયાળાનું લઈ અને વહુ વારે બાજમાં અને શાંતિથી વાત કરી અને પછી ડખો પતાવો.
જોવો જોવો બાપુ, જોયું ને તમે આના લખણ કેવા છે? ઈ કીધું ને મારા હાહરાએ.
એ તો બધાને ખબર જ હોય, પણ કોઈ ક્યાં કોઈક ન કહેતા હોય.
આખું ઘર જાણે છે આના લખણ કેવા છે ને ઈ.
જોવો ઘર સામે જાય છે. જોયું ને બટા, કેવું આખા ખાનદાનને કીધું? હું કામ કીધું ખબર? આ તારા બાપુએ કીધું એટલે એને એવો પોઈન્ટ પકડે. કેટલી તમારી છોકરી બુદ્ધિશાળી છે જોવો.
બુદ્ધિશાળી કોણ ન હોય? અત્યારે તો આવડા આવડા છોકરા બુદ્ધિશાળી હોય છે.
તને ખબર છે આ ડખો હું છે ઈ?
ના રે ના, મને હું ખબર.
તે જોયા જાણ્યા વગરનું હુકામ તું ધુહા ઢોકાવે છો? તેમાં કાંઈક જાણવું પડે ડખો શેનો છે એમ. તું વહુને પૂછી જો કે આ ડખો છે શેનો તમારા બે માણાને.
કાંઈ વાંધો ને, આપણે જગ જાહેર જ પૂછી લે પકલાને ને એને બેયને, તો જ નિવારણ આવશે.
હા એમ તો એકા બીજુનો વાંક હોય ને ઠપકો દેવાય આપણે.
હા હવે શાંતિ રાખો હવે. હે વહુ બટા, હું છે આ બધી?
ઈ પૂછો તમારા છોકરાને,
હે બટા, આ હું છે?
બા મને નહીં, એને પૂછી લો ને. પણ
હું છે?
આને પૂછો.
ઓલા આ કે આને પૂછો, આ કે આને પૂછો, હું કરું મારે?
અલ્યા પકલા, તારે હાચું બોલવું છે કે હું કરવું છે?
એ વેવાય, રવા દો, રવા દો.
હાચું બોલ ને માથું ફાડી નાખી હમણે.
ના ના, મારશો ને મારશો ને, બેહો, શાંતિથી પતાવો,
અલ્યા સગનલાલ ક્યારની આ માથાકૂટ કરવી છે, કાંઈ જવાબ દેતા નથી.
શાંતિથી પતાવો.
અરે હું
આમ છોકરાને મારવા ન હોય, શાંતિ રાખો ને.
મને આજ એમ લાગે છે કે આજ ઈ માર નહીં ખાય તો તું ખાઈશ.
અરે જે કહેવાનું હોય ને એ કહી દે ને, તારે જે હોય ને એ મને કહી દે. તે પેલા કે મેં તને કેટલી રોકી હતી, કેટલું મેં તને કીધું તું, તું જામા જામા, પણ તું હોય જ નહીં તારા બાપાને ન્યા.
તમ તમારે હવે મને રાખવાની છે કે નથી રાખવાની?
પણ મારે તો તને રાખવાની નથી, પણ તારે રહેવું પડે ને. હમણે શું મારો બાપો ઊભો થયો તો હમણે એક કુકર ભેગો તો મને દવાખાના ભેગો કરી નાખે. એ મારી માં, તારે કેવું હોય એ કહી દે. આ હજાર બેઠા છે ને તો તું કહી દે.
બાપુ, મેં કીધું તું તમને.
પણ બટા મારે એ વાત ન કરાય, તું છે ને તારી હાહુ ને નીને બધાને વાત કર હવે.
બા, તમને તમારા છોકરાની હજી ખબર નથી, મને બધી ખબર છે કેવા લખણ આદરે છે ને ઈ.
પણ મારા છોકરાના લખણ એવા હોય જ નહીં.
છે તે
હું કર્યું મારા છોકરાએ બોલ?
ઓલી પંખુડી ન રાય, એને અરે લફરું છે આને.
હા
હે મારી એની હારે લફરું છે
હા, તેથી તમે એને ઘરેથી તો નીકળ્યા હતા.
તો મને કેમ નથી ખબર?
ઈ મને હું ખબર?
હે બટા, હાચે ને એવું છે?
કા એવું નથી, હું છે ને ના એક મારા કામે ગયો તો
જોજી, મારો છોકરો એવું કરે જ નહીં કોઈ દી.
એને દવાખાને જવું તું ને પૈસાની જરૂર હતી ને તો હું દેવા ગયો તો.
ઈ હું ના માનું.
તો કાંઈ વાંધો નહીં, તું તાર તું બે, હું હમણાં બોલાવી લાવું. હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
હા, ઈ તો થઈ જ જશે.
ઈ તો કરવું જ છે.
હા બોલાય,
હા તો કરી નાખો.
હું કરી નાખું. મુંજી રે ને એકવાર કોકની મદદ કરવા જાતા ને ઊંધા નામ દેશે. આ તમારી છોડીને જો કેવું બોલે.
કેવું ને હાસુ જ છે.
મુંજી રે હવે સાની મની બેસ માર બા લઈને જો આયા.
હાલો પૂછી લ્યો બધાય, હમણાં ખબર પડી જાય દૂધનું દૂધ ને પાણીનું પાણી.
પણ મને હું કામ લાવ્યા અહીંયા?
શાંતિ રાખ, આ મારી વહુ છે ને બીજી ભાઈની લાવી છું હું. ઈ એમ કહે છે કે તું મારા છોકરાને રાખીને બેઠી છે.
અરે અરે મારી, આવું મારા વિશે વિચારો તમે?
વિચારે ને હાચું જ છે.
એલી એવું કઈ સાચું નથી. ક્યારે જોયો તો તેને?
હવે એક દી જોયો જ તો મેં ખોટું બોલતી જ નહીં.
મુંજી રે તેજી તમારે ઓલા દવાખાને જવાનું હતું, પૈસાની જરૂર હતી, હું પૈસા દેવા આવ્યો તો.
હા, પૈસા દેવા આવ્યા તા, મારે ઉછી ના જોતા તા એટલે.
એને પૈસાની જરૂર હોય તો તમને કે મને કે આને કહેવાની શું જરૂર છે? ગામમાં કોઈ ન બીજું મળ્યું?
એલી કીધું તો કીધું, હવે શું હે એમાં તારે?
હાય, બહુ બોલ બોલ ન કરતી. કીધું તો કીધું વાળી.
જોયું ને, જોયું ને?
એ અમે કઈ ખોટું થોડું કર્યું હે?
ખોટું થોડું કર્યું છે તો વાહે પડી ગઈ છો એક હામટી.
અરે તારા વિચાર એવા હોય તો અમે શું કરીએ એમાં?
અમારું ઘર તું જ નથી હાલવા દેતી.
એટલે પકલા અહીંયા તું સાચું બોલ જે હોય એ.
એટલે
આ કઈ જગુનો બધો ડખો તમે પાર પાડતા ને હાચું હાવ બોલી જા.
મારોમાં મારોમાં
અરે બાપા બધું હાસું કીધું, આને પૈસાની જરૂર હતી, હું પૈસા દેવા ગયો હતો,
તે પણ કહેવાય ને કે મારી મા પાસે જઈને લઈ આવજો એમ.
પણ એને દવાખાનું ઇમરજન્સી હતું, સમજતા છે જ.
હવે તમે શાંતિ રાખો, મારા છોકરાને મારો માં ઈ હાચો જ છે.
વાતમાં કાંઈ નહીં, ત્રણ આડો ડુંગર હતો અને ક્યાંનું ક્યાં બધા તમે ડખા કરી નાખ્યા.
ઈ આ મારા બાપ કરે છે બધુંય.
મેં શું કર્યું?
પટુડાય તમે જ કરો છો બધુંય.
પણ ચૂડાની વાત જ નથી, તું વેમીલી છો તો મંગળ વેમ કાઢ. આને જો વેમ કાઢે ને તો જ મારે રાખવાની, નકર લેતા તો વારવાર લબાસા.
જો બટા, આવી નાની નાની વાતમાં તારે વ્યાયામ ન કરાય, કારણ કે પેલા બધું જણાય.
હા,
હવે કોકને પૈસાની જરૂર હતી દેવા ગયો ને આદમીની વાતમાં છે ને બૈરાને બહુ માથું મરાય જ નહીં.
પણ
અને શાંતિથી રહેજે ને હળવે હળવે બોલજે, જેને હોય ને ટુકારા બુકારા નહીં કરતી.
પણ બાપુ મારે એમ નથી કહેવાનું, પણ આને અમને કહેવાય ને એમ સીધું આને ન કહેવાય.
અને બેન તમે ધ્યાન રાખજો, તમે સીધા જેની હોય એની બૈરાને તુકારા ન કરાય, અને પૈસાની જરૂર હોય ને તો બૈરા પાસે માગવા જવાય.
એ હારું, હવે હું એની પાસે નહીં માગું, બીજું હું.
હવે તમે હું આ છોકરી જેવા થાવ, એને થોડી ખબર હોય કે આ વેમીલી બાઈ હશે. ઈ તો બિસાડી હાચી જ છે, એને પકલાન જોયો હોય તો બોલાવ્યા.
અરે હૈસે મારી ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કરું. હવે બૈરા પાસે હું પૈસા લેવા આવે. આ તો મારે ઇમરજન્સી હતું ને એટલે મેં લીધા હતા.
હા તો હારું હવે.